વિધાનસભાના ધારાસભ્ય તરીકે મેં અધ્યક્ષ રાજીનામું આપ્યું છે મારા અંતર આત્માના અવાજને માન આપીને મેં આ નિર્ણય લીધો છે અને અમે માત્ર ને માત્ર મેં અમના દરેક મીડિયામાં દરેક ન્યૂઝ ચેનલને કહ્યું છે કે ભાઈ જે જૂના કાર્યકર્તાઓ છે કાર્યકર્તાઓનું માન સન્માન જળવાય દરેક નિર્ણય પાર્ટીના આવકાર્ય છે પણ સાથે સાથે આપણી પાર્ટી કેદ પાર્ટી અને શિક્ષણ પાર્ટી એની અંદર જૂના કાર્યકર્તાઓને પણ જોડે સાથે રાખીને સંકલન કરીને એમનું માન સન્માન જળવાય એ રીતે જ નિર્ણય પાર્ટી લે એ મારી વાત પહેલેથી હતી મેં બધા જ અમારા મૂડીઓ સાથે વારંવાર આ વસ્તુ મેં કહી પણ છે પણ મને એવું લાગ્યું કે અત્યારે કદાચ એ વાત એમના ધ્યાન સુધી નહીં પહોંચી હોય અને મને પોતાને એક મેં મારી આ લોકસભાની ચૂંટણી સુધીને સંયમ રાખવાની બહુ જ પ્રયત્ન કર્યા પણ મારેથી ના રહેવું એટલે મેં આ નિર્ણય લીધો છે મારી સાવલી વિધાનસભા ક્ષેત્રના તમામ અને નાગરિકોનો હૃદયથી આભાર માનું છું કે એક બીજી ટર્મ પણ મને એમનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો હું જીવીશ ત્યાં સુધી મારી વિધાનસભા ક્ષેત્રના તમામ મતદાતા અને કાર્યકર્તાઓની સેવા કરતો સ્વામીજી રહીશી વાદ છે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું આ લોકસભા સીટની અંદર અંદર સાવલી વિધાનસભા ક્ષેત્રની સારામાં સારો લીડ અમારા માન્ય સાંસદ રંજનબેન ભટ્ટને મળે તેના માટે અમે રાત દિવસ એક કરીશું પણ અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ત્રીજી વખત અમારા આપણા દેશના વડાપ્રધાન થવા જઈ રહ્યા ત્યારે હૃદયથી શુભેચ્છા આપું અને ગુજરાત અને દેશ હંમેશા નરેન્દ્રભાઈ ની સાથે છે અમે પણ એમની સાથે જ છે